રાક્ષસોનો બહુ ત્રાસ હતો. છેક કૈલાસ સુધી રાક્ષસો પહોંચી તારકાસુરના અને પરેશાન કરે છે. ભગવાન શિવજી સમાધિમાં ગયા છે, તપ કરવા ગયા છે. માં ભવાની પાસે એની સખીઓએ રજૂઆત કરી, હે ભવાની, તમારા અંદર દિવ્ય શક્તિ છે, તમે એક બાળકને જન્મ આપો. માં ભવાનીએ કહ્યું કે શંકર છે નહીં, શિવજી છે નહીં, એના વગર બાળકને જન્મ કેવી રીતે આપી શકાય? દેવીઓ યાદ કરાયું, માં તમારા અંદર સ્વયં પ્રાણ શક્તિ બિરાજે છે, કોઈ પણ એક મૂર્તિ બનાવો, એક મૂર્તિ બનાવો અને મૂર્તિની અંદર તમે પ્રાણ શક્તિનું આવાહન કરો, એ તમારા દીકરા તરીકે પ્રસિદ્ધ થશે, તમારા જેવો શક્તિશાળી હશે. માં ભવાની ભગવાન શિવજી તપ કરવા ગયા છે ત્યારે સખીઓ સાથે સંવાદ કરી અને રાક્ષસોના કાર્યમાં વિઘ્ન કરે, રાક્ષસોને અહીં સુધી પહોંચવા ન દે એના માટે એક દીકરાને જન્મ આપવાનો, એક પ્રગટ કરવાનો સંકલ્પ કર્યો. પોતાના મહેલમાંથી એક મૂર્તિ બનાવી, એક બાળકની નાની એવી મૂર્તિ બનાવી, જેને હમણાં જ તાજું જન્મ્યું હોય એટલી મૂર્તિ બનાવી અને મા ભવાનીએ પોતાની સામે પ્રસ્થાપિત કરી અને એની અંદર પોતે પ્રાણ પૂરવાની પ્રક્રિયા એની સામે નજર કરી. ગમ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટ વિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોરિયા.
ગણપતયે નમો નમઃ, શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
હાથમાં જળ લીધું. ઓમ આમ રીમ ક્રોમ યમ રમ લમ હમ શમ સો હમ મા. મારા અંદર જેવો પ્રાણ છે સોહમ, મારા અંદર પ્રાણ છે એવો પ્રાણ આ મૂર્તિમાં આવે. પાણીનું પ્રક્ષોપણ કર્યું બીજી વાર, અને જ્યાં ત્રીજી વાર જ્યાં પાણી છાંટ્યું ત્યાં તો એના અંદર જીવ સળવળ્યો અને બાળકનો રડવાનો અવાજ આવ્યો. બોલો ગણપતિ મહારાજ કી. બહુ ચંચળ છે, બહુ જ બુદ્ધિશાળી છે, બહુ જ શક્તિશાળી છે. એવા ગણપતિ એક સમયે માં નાવા બેઠા છે અને કીધું, બેટા ધ્યાન રાખજો, કૈલાસ ઉપર કોઈ પ્રવેશ ન કરે, કોઈ પણ અંદર ના આવી જાય. અમે લોકો સ્નાન કરીએ છીએ સ્ત્રીઓ. આ બાજુ માં ભવાની સ્નાન કરવા ગયા છે અને આ બાજુ શિવજી સમાધિ છોડીને ઘરે આવે છે. કૈલાસ ઉપર શિવજી આવ્યા તો ગણેશે એમને રોક્યા. કહાની છે, ગણેશે એમને રોક્યા. ભગવાન શિવજીએ કીધું કે ભાઈ, મારા જ ઘરમાં મને રોકનાર તમે કોણ?
કે આ ઘરનો માલિક, આ ઘરનો હું માલિક. બાળક તો આવું જ બોલે ને, કે આ ઘરનો હું માલિક. શિવજી કીધું માલિક તો હું છું ભલા માણસ. અને બંને વચ્ચે સંવાદ થયો. સંવાદ યુદ્ધમાં પરિવર્તિત થયો અને ક્રોધિત થયેલા ગણપતિ ભગવાન શિવને બોલવા લાગ્યા. ત્યારે શિવજીથી સહન ન થયું. ત્યારે ભગવાન શિવજીએ ત્રિશુલ મારી અને બાળકના મસ્તકનું છેદન કરી નાખ્યું. પાર્વતીને ખબર પડી. માં પાર્વતી રડતા રડતા આવ્યા, ખૂબ વિલાપ કરે છે. વિલાપનું બહુ મોટું વર્ણન છે. માં ભવાનીનો વિલાપ એટલો થયો. ભગવાન શિવજીને કહ્યું, ભગવાન ભોળેનાથ, આ બાળકને ફરીવાર જન્મ આપો, ફરીવાર એને જીવતો કરો. શિવજીએ શરૂઆતમાં તો ના પાડી, પણ બધા જ ગણ, બધા દેવતાઓની પ્રાર્થનાથી ભગવાન શિવજીએ ગણેશને પુનઃ જીવન આપવાનો નિશ્ચય કર્યો. નંદીને કહ્યું, જાઓ રસ્તામાં જે પેલું મળે એનું મસ્તકનું દાન લઈ આવો, કાપીને લઈ આવો નહીં, દાન લઈ આવો. નંદી નીકળ્યા છે, ગજ એટલે કે હાથી મળ્યો. હાથીની પાસે નંદીએ દાન માગ્યું, તારું શીશ દાનમાં જોઈએ છે. અને રણસિંગા વાગે સૂતા જાગે, કાયર ભાગે કામ પડે, ધગ ધગતી ધરતી ફોજું ફરતી, વિનાશ કરતી તે જબલે. વીર પુરુષો, મહાપુરુષો, શક્તિશાળી પુરુષો, જેના હૃદયમાં ધર્મની ભાવના છે એવા મહાપુરુષો, બહેનો ભાઈઓ, જ્યારે ધર્મની હાકલ પડે ત્યારે છુપાયેલા રહેતા નથી. ગજ પણ કહે છે, અરે મારા મસ્તકની જરૂર હોય શિવને અને હું ના આપું એવું બને? મહારાજ, અત્યારે અત્યારે મારા મસ્તકને કાપી લો, કારણ કે શિવના ચરણમાં આપવાનું છે, મારે શિવને અર્પણ કરવાનું છે, શિવાર્પણ કરવાનું છે. રણસિંગા વાગે સુતા જાગે, કાયર ભાગે કામ પડે, ધગ ધગતી ધરતી ફોજું ફરતી, વિનાશ કરતી તે જબલે. ભગવાન નંદીએ કહ્યું જય Mahadev. ગજના મસ્તકને દાનમાં લઈ લીધું અને ગજનું મસ્તક લઈ અને આવ્યા છે, શિવને અર્પણ કર્યું. લો શિવ ભોળાનાથ. ભગવાન શિવજી ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતા. બાળક
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ
સર્વકાર્યે સર્વદા.
સર્વકાર્યેષુ સર્વદા.
અને ત્યાં તો ગજનું મસ્તક, શરીર ગણેશ અને પ્રગટ થયા. બોલીએ ગજાનન ગણપતિ મહારાજ,
આજ કી જય,
બોલીએ ગજાનન ગણપતિ મહારાજ.
આજ કી જય.
હર.
હર હર મહા
Mahadev. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
હાથ જોડી રાખો. નાગાનનાય શ્રુતિ ગૌરી સુતાય ગણનાથ નમો. હે ગજાનન ગણપતિ, આપના શરણે જે આવે એનું મંગલ કરનારા હે ગણેશ, આપની જય હો, આપની જય હો, આપની જય હો.